નસીબમાં માંડ્યું હોય પણ આપણે પછી મહેનત કરવાની રહી જ નહીં ને. છોકરા મહેનત કરવાની જરૂર જ નહીં, ક્લાસ ભરવાના, ગાઈડ વાંચવાની, સ્કૂલમાં જવાનું, નસીબમાં હશે તો પાસ થઈ શકે છે. ચાલે કે ન ચાલે? પણ બોલો, પૈણવામાં નસીબ નહીં કહેતો, નસીબમાં હશે ભેગી થશે. નિરાતે ભાઈ આપણું ધ્યાન રાખજો ને. ઉલટા સૂટ બૂટ પહેરી લગ્નમાં જાય, કેમ આ મૂર્તિઓ તૈયાર છે. એટલે નસીબ એટલે હકીકત શું છે કે નસીબ બન્યું ક્યાંથી? કંઈક પુરુષાર્થ કર્યો હશે તો પ્રારબ્ધ બન્યું હશે ને.
હા,
એટલે બે શબ્દ છે, પ્રારબ્ધ અને પુરુષાર્થ.
Prarabdh, યસ.
એકલું પુરુષાર્થ શબ્દ નથી, એકલું નસીબ પ્રારબ્ધ શબ્દ નથી. તો ભાવ એ પુરુષાર્થ છે અને ક્રિયા એ પ્રારબ્ધ છે. પાંચ ઇન્દ્રિયથી જેટલું અનુભવમાં આવે એ બધી ક્રિયા પ્રારબ્ધ કહેવાય. અંદર ભાવ થાય છે, ભાવ અભાવ બધો પુરુષાર્થ.
હા, યસ.
નહીં બાબા ઉપર ગુસ્સો કર્યો મમ્મીએ, પછી અંદર થાય ને કે અરે ખોટું થઈ ગયું, તે ગુસ્સો એ પ્રારબ્ધ અને પસ્તાવો થયો એ પુરુષાર્થ.
યસ, Purusharth,
એ ખોટું કામ થયા એ પ્રારબ્ધને આધીન થઈ જાય છે. અંદર પસ્તાવો કરીએ તો એ પુરુષાર્થ કહેવાય. અને કેટલાક લોકો ખુશ થાય, વડવા જ પડે, આ બચ્ચા સુધરે જ નહીં, વડીએ ત્યારે ઠેકાણા આવે કે છે, તો એ તે ઉલટાનો અવળું કર્મ વધારે બાંધ્યો, નેગેટિવ પુરુષાર્થ કહેવાય.
Purusharth,
ના પસ્તાવો કરે, ભૂલ ઉપર પસ્તાવો કરે, અરે ખોટું થઈ ગયું, એ પોઝિટિવ પુરુષાર્થ.
Purusharth,
એટલે જે પેલું દાન આપે છે ને એ ગયા ભાવમાં ભાવના કરી હોય, ભગવાનમાં પૈસા આપીશું, આપણે ક્યાંથી ભાગ્યા, તે ગયા ભાવમાં ભાવ કરેલો એ પુરુષાર્થ.
હા,
આજે પ્રારબ્ધમાં ઉદય આવ્યો, દાન અપાયું. દાન અપાતી વખતે પાછો ભાવ કરે છે, પચીસ હજાર આપવા છે, અથવા અવળો ભાવ કરે, ખોટા પૈસા અપાઈ ગયા, નતો આપવા જેવો, એ ભાવ એ પુરુષાર્થ છે. આવતે ભાવ પછી ભાઈ મંદિરમાં જશે ને આમ થાય ખરું, લાવ નાખીએ, પોકેટમાં હાથે નાખે, પછી કહેશે આટલા બધા સિક્કામાં આપણો સિક્કો ક્યાં જડશે, તો ના નાખે. પછી બરોબર નથી નાખવા નક્કી કરેલું તો છૂટે નહીં, એની બુદ્ધિ ફરી વળે. અને પેલા ભાઈને પચાસ હજાર આવશે ખરા, ભગવાનમાં પચાસ હજાર આપશે ખરો, એ ભાવ એ પુરુષાર્થ.
યસ.